છોટાઉદેપુરમાં ઈંગ્લીશ દારૂ ઝડપાયો. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના ધનીવાડી ચોકડી પાસે બોલેરો પિકઅપમાં કપાસના પોટલાની આડમાં ઇંગ્લિશ દારૂ લઈ જવાતો હતો, તેને છોટાઉદેપુર લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ઝડપી પાડ્યો છે. બુટલેગરો ગુજરાતમાં દારૂ ઘુસાડવા માટે કવાંટ અને છોટાઉદેપુરના અલગ અલગ માર્ગો ઉપર નવા કિમીઓ અજમાવી દારૂ ઘુસાડવાનો પ્રયત્ન કરે છે. જેમાં કવાંટ તાલુકાના ધનીવાડી ગામ પાસે બોલેરો પિકઅપમાં કપાસના પોટલા ભરેલા હતા, તેને રોકીને તપાસ કરતા તેની નીચેથી ઇંગ્લિશ દારૂ ચાર લાખ પિસ્તાલીસ હજાર છસો વીસ રૂપિયાનો તેમજ બોલેરો પિકઅપ કિંમત રૂપિયા પાંચ લાખ તેમજ રોકડ રકમ, કપાસ અને મોબાઈલ મળી કુલ નવ લાખ સત્તાવન હજાર નવસો વીસનો મુદ્દામાલ પોલીસે ઝડપી પાડ્યો હતો. આ ઇંગ્લિશ દારૂ મધ્યપ્રદેશથી લાવવામાં આવ્યો હતો, જ્યારે બોલેરો પિકઅપના ડ્રાઈવર તેમજ એક ઇસમને પકડી પાડ્યા હતા. Story report by Imran Sindhi, Chhota Udepur.
Loan પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.